લાઈવ વિડીયો ચાલુ છે. હાલ બિલકુલ પવન નથી, બિલકુલ એટલે બિલકુલ. તમે જોઈ શકો છો. કદાચ 2-5 મિનિટ, 10 મિનિટ, વધારે ને વધારે 15 મિનિટ, એનાથી વધારે ટાઈમ તમને આપી શકતો નથી. પણ ફૂલ વાવાઝોડું આવવાનું છે. હવે તમે ધોળા વાદળા છે એ જોઈ શકો કે એના પાછળ જે વાદળી કલરનું આકાશ ગણો કે વરસાદ ગણો કે પવન ગણો કે જે ગણો, લાઈવ કહી રહ્યો છું. તમે જો, હું તમને બતાવીશ જ. પૂરો વિડીયો તમે જોજો, જેટલો પવન ને જેટલો વાયરો આવે છે. આ આપણો ચબૂતરો છે. હું આપણા ઘર આગળ જ છું અને હું ઘરે કહીને આવ્યો છું કે ઘણામાં ઘણો ટાઈમ 15 મિનિટ, પણ પવન જોરદાર આવવાનો છે અને જેટલી ઘડી પવન વાયરો ફૂલ નહીં આવે એટલી ઘડી લાઈવ વિડીયો ચાલુ રહેશે. લાઈવ તમે જોઈ શકો છો. થોડી વેઇટ કરવી પડશે આપણે, પણ આવવાનું છે બહુ ખતરનાક. પાછળનો ભાગ તમને બતાવી દઉં, હાવ કોરો છે. કોઈ પણ આકાશ જેવું જ તમને લાગે છે. ધોળા વાદળા ઓના અંદર એવું જ લાગે છે. જો માહોલ બદલાણો છે. કોમેન્ટ કરતા રહેજો કે 100% પવન આવશે કે ખાલી વાતો છે. હું તમને 100% નહીં પણ 1,00,000% આવશે અને જોરદાર આવશે. કદાચ જે આ બાજુના ઝાડ છે એ પણ તમને બતાવીશ. હાલ હજી સુધી તો બિલકુલ કોઈ જગ્યાએ બિલકુલ પવન ફરક્યો નથી. તમે ઓબો જોઈ શકો છો. એનો માહોલ ચાલુ થાય તો હું તમને થોડો ઝૂમ કરીને બતાવીશ. વિડીયો પૂરો જોજો, શેર કરજો અને એની ખુશ્બુ તો થોડી થોડી આવી ગઈ છે, જે આગળ થોડું સાઈડમાં ખેંચાણું છે. તમે લાઈવ જોઈ શકો છો. થોડો પવનનો સહેજ ઈશારો થયો છે, જોઈ શકો ખાલી થોડા થોડા પાંદડા હલે એટલો ઈશારો થયો છે. થોડું દૂરથી મને દેખાય તો હું થોડું ઝૂમ કરીને લઈ લઉં કે કેટલા સુધી પહોંચ્યો છે. હવે લાગે છે કે 1 કિલોમીટરે બાકી હશે નહીં. બાજરીમાં થોડો થોડો પવન આવી ગયો છે. હા, જુઓ, બાજરીમાં થોડો ઈશારો થયો છે. હા, જુઓ તમે, એક ઝાડ થોડું હલવા માંડ્યું છે. એને તમે આટલું તો હલે જ. બહુ દૂરથી લાવ્યો છું એ ઝાડને, પણ સ્ટાર્ટ થોડું થોડું સ્ટાર્ટ.
લાગી રહ્યું છે. જુઓ, ઝૂમ કરી લાવું. હા, એનાથી આગળનો લીમડો જોવા લે. એ આઈ સ્ટાર, જો લીમડો હલવાનું ચાલુ થઈ ગયું છે. પંતા પણ ઉડવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ તમે, હા, જોઈ શકો, આર્યું ઝાડ હલવા માંડ્યું છે ફૂલ. મેં તમને કીધું તો એ જ સત્ય છે. જુઓ ખાલી, એ બધા ઝાડ હલવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. હા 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 હા, જો બાજરી હે, જોઈ શકો છો તમે. જો મેં તમને કીધું હતું ને કે ટૂંક જ સમયમાં તમને બતાવું છું. આ જુઓ, આ જુઓ, ખાલી એકવાર જુઓ તમે, એકવાર લાઈવ જુઓ તમને, એટલે તમને અનુભવ થઈ જશે. કદાચ મારે પણ આ જુઓ પવન, હવે આ ઝાડ બતાવું તમને. આ તો ખાલી ઈશારો જ છે, હજી હજી બહુ બહુ મજબૂત આવશે કે હું ફોન લઈને હોય નહીં ઊભો રહી શકું એવું આવવાનું છે. એ આ ફૂંક દાબીને આવે છે, હારી ફૂંક જે આવે છે. વાયરે હલવા મળ્યા છે. હજી તમને બતાવીશ. હા, જો એ હા, થોડી જ વારમાં હવે વરસાદ ચાલુ થશે. ચાલુ જ પવન છે. જો મેણીયા પત્ર ઉડવા માંડ્યા છે. એ જોવા આવે છે, જોવા આવે છે, જોવા આવેલું છે.
જુઓ, ચાલુ થઈ ગયો વરસાદ, ચાલુ થઈ ગયો. મારો ફોન રહે નહીં, હું થોડી વાર લાઈવ જોઈ શકીશ. બહુ આવવાનું ચાલુ થઈ ગયું છે જોરદાર. હવે મારો મોબાઈલ લઈને હું જઈશ અંદર. એ હવે હું બંગલા બાજુ જઈશ, પણ તમને લાઈવ બતાવતો જ રહીશ. વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ તમને માપે માપે વરસાદ ચાલુ થઈ ગયો છે. આઈ ગયો, બૂમ પડાવવાનું ચાલુ કરી દીધું. આકાશ છે. હવે આપણે જવું પડશે અંદર, કેમ કે હવે મેળ નહીં આવે. આટ, આટ. વરસાદ આવવા માંડ્યો. હા, ખાલી ફક્ત ફક્ત એક જ મિનિટની અંદર એવું ઝાપટું આવશે. થોડો કેમેરો સાફ સાફ કરી દઉં. એક જ મિનિટની અંદર એવું ઝાપટું આવશે કે વરસાદમાં દેખાય નહીં એવું. કોરો આકાશ છે, પણ એક જ મિનિટમાં આવશે, વન જ મિનિટમાં. હાલ માપે માપે ચાલુ છે. જો વાદળાની સ્પીડ જુઓ ખાલી. એ બહુ બહુ પવન આવે છે. હવે હું નહીં રહું અંદર, અંદર જ જતો રહીશ. 9 મિનિટનો વીડિયો થઈ ગયો છે. પવન આવે છે ફૂલ.
હે,
ગીત આખો બનાવી દે, એક લાઈન બની
ઉડી ગયું.
બંધ થઈ લાઈટ નહીં આવી.
સેવ હશે નહીં તો સેવ થઈ જાય ને તો સેવ ક્યાં ને
લાઈટ 2 કલાક, અડધો કલાક.
કશું કરવાનું નહીં. પેલું ટેપ લાવી લાવવાનું,
નવું લાવવાનું છે અને આ તો બળી ગયું
પાવર નહીં હગરતું.
તો કોણ લાવશે? કનો ફોન કરું?
વાદળાની સ્પીડ કેટલી છે?
આપણે લાઈટ જાણે તરત લાઈટ
આવે છે પવન જોરદાર, વરસાદે આવેલો છે. જો આવ્યો હે, એ 1 2 3 4 5 અને સ્ટાર્ટ વરસાદને બે ફાઇનલ. જો આયો આયો ને પવન બહુ આવેલો છે. હવે આ વિડીયો બંધ કરીશ હું. પવન વધી ગયો છે, પવન હવે બહુ વધી ગયો છે. હવે વધી ગયો, હવે પૂરે એવું લાગતું નથી. પવન એટલે બહુ જ, એટલે બહુ જ પવન વધી ગયો છે બિલકુલ. જુઓ તમે, બિલકુલ પવન ફૂલ વધી ગયો છે. હવે ફટાફટ લાઈવ બંધ કરવું પડશે, કો તો અંદર જવું પડશે.